કોમ કરવું સારું કાઠું પડે છે, બધું કાઠું પડે. મારે ગામમાં બધા કેટલા ગાડીઓ, ટ્રેક્ટરો ને બધા અમારે હાથે મજૂરી કરવી પડે. આટલો વીઘો રાખ્યો, આ વીઘો એક કામ કરો, વેચી મારો ને જલસા જ કરવા હે. શું લાયા ને શું લઈ ગયા હે? હવે વીઘા તો પૈસા સારા આવશે એમ તો. અને મારા ભાઈ તો હવે કોઈ વાંધો નહીં આવે, કાંઈ કંઈ ભણેલો નથી, કશું હ નહીં કે ખબર પડતી હ નહીં ને, એટલે એને તો હું ફોલાઈને અંગૂઠો બંગૂઠો કરાવી દઈશ, બરાબર. એટલે આ કોકને વાત તો કરવી પડશે. હું પેલા એક કામ કરીને તો મનાવું, મારા ભાઈને તો મનાવું. શું કે એટલે હા, નમૂનો હમો આવો માર તો સકને સકન થઈ ગયો ભાઈ. આવો આવો.
અરે શું જઈને આયા?
પેલો ખેતરમાં.
ખેતરમાં જતા એમ?
ઓ તો તમે એથી મકા
સારું સારું. જાઓ આટો મારી આવું ખેતરમાં, બીજું શું.
એવું છે એમ ને. હવે હું શું કહેતો હતો,
બોલો બોલો.
તમારું કોમ તો હતું મારે, પૈસા પૈસાની તકલીફ પડે જો જોતા હોય તો લઈ જજો.
મારે કોઈ પૈસાની જરૂર નહીં ભાઈ, શું કરવું? મારે તો જમીન છે, મારે શું કરવું?
સારું, હું શું કહું છું, હવે આપણે પેલું ખેતર છે ને, ખેતર નહીં પડ્યું એમાં તું મને એક કામ કર ને, સાયકલ લે ને, આપણે શું પેલા સરકારમાં પૈસા આવે ને, એટલે સહી કરી આલે, પૈસા આવે.
હા પડ્યું હતું. એ રીતના પૈસા થોડા આવતા છે.
અરે સરકારની સ્કીમ આવી છે,
આટલા વાર પૈસા નહીં આવે, શું પૈસા આવે?
આપણે પેલો ખાડો ધોવરાઈ નહીં ગયો, એટલે એને પૈસા આલે સાહેબ કરી આલો, તો આપણે કોઈક કરીએ, ફોર્મ બોર્મ ભરીએ બે ભાઈઓનું, પૈસા આવે શું વાંધો તમને?
તો જોઈએ છીએ ભાઈ. હા ને, વિચારું બીજું શું.
હા તો શું કહે તું? સારું તો
એ વિચાર્યા વગર તો કશું થાય નહીં ભાઈ.
ના ના કર ને મારા ભાઈ.
આ તે કરું હેડો, બીજું શું.
સારું હેડ તો હવે
હું તારા પર ભરોસો મૂક્યો હો, પછી એમ નહીં
હું તો ભાઈ ભાઈનું ખોટું કરે
ના કરે એટલે વિશ્વાસ મૂકું ને હું બસ.
તો બસ, હું તારો ભાઈ એટલો સાચો જ છું, બરાબર?
હા સારું ભાઈ, હેડ મારે કાલ હું ખેતરમાં જાઉં છું હો.
સારું હા,
હા
ભાઈ હાથમાં આવી જાય, હાલ જ સહી કરાય આવું. હે
બોલો બોલો, શું સાહેબ બોલો.
હા, લઈને આવ્યો.
હું લઈને આયા?
એ વાત નથી કરી તને?
વાત તો કરી હતી.
જો
ક્યાંના કાગળિયા લઈને આવ્યા છે?
લે આ ફાઇલ છે, તને નથી કીધું કે પૈસા આવવાના પેલા?
ફાઇલ તો આવી પણ શ્યાનું કાગળિયું છે એ તો કે.
આ આપણે આવકનો દાખલો.
હું તો અંગૂઠા સાફ હોય, શું લખીને આલું કે તને?
ઊભો રે,
મને શું લખતે આવડે?
પણ આ શું કરે, ઘસ ઘસ કરે?
લે ને ભાઈ, હવે દબાઈ દે ખાલી તું તાર.
આ કે પેલા આમ એમને એમ શું ચોકન મારું?
ઓમાં.
ઓય.
હમ.
ઓય મારું.
હા, માર માર.
મારું હો.
હા, માર.
હા, લે, હવે શું કરવાનું?
હા, બસ બસ, થઈ ગયું હવે.
તે પૈસા ક્યાં આવશે તાર?
હા, આ પૈસા આ વર્ષની વટલી તારીખે ગમે ત્યારે આવી જાય.
અરે પૈસા. એ વળી ક્યાં તારીખ આવે આ તાર?
વર્ષની વટલી તારીખે ગમે ત્યારે આવી જાય. આ તો એકાઉન્ટમાં આવશે.
અચ્છા જો.
તાર નંબર ભાઈ, એકાઉન્ટ નંબર મને આવજે એટલે હું તને કરાવીશ, બરાબર?
અરે વર્ષની વચલી તારીખે આવત ક્યાં હો.
હા હા, મેસેજ પર.
ઓ નકા જો આ કેવું છે હો ભાઈ રહ્યો ભાઈ, હું તો એવો માણસ છું, ભગત છું.
ભાઈ, હું તારું કદી ખોટું કરું?
હું ભગત છું પણ ભાઈને નહીં છોડું ભાઈ.
ખોટું કરું?
આ ના કરતો જા. હા, સહી કરીને આલી જા તો મારું કામ કરવા દે.
સારું હેડ.
તારું કામ થઈ ગયું ને?
સારું, મારો તો અંગૂઠો થઈ ગયો જબરજસ્ત.
હરખું કરવા દે તો નહીં, આ લઈને આવે પેલું લઈને આવે હન. પણ વચલી તારીખે ના આવે ને તને આ ધાર્યું લઈને જો ભોડું ના વાળી ના હોત ક્યાંજી. એવું હમ તો ભગત છે.
નંબર નીકળ્યો નીકળ્યો. ભાઈ ભાઈ કિંગ દલાલ, ભાઈ ભાઈ કરો હેડો. ભાઈ ભાઈ કિંગ કોક કરો મારું, હેડો તને. હલો.
હા.
ભાઈ ભાઈ કિંગ બોલ્યા?
હોવે.
એ સાહેબ, તમારી જરૂર નથી ચીમકા હો હમણાં.
બસ જો આ બાજુ ઓફિસ બાજુ હતો.
તમારું ઓફિસ?
હા.
હા, હવે મારા પેલો મારા બે ભાઈનો વીઘો નતો,
હા.
એ વેચવો હશે.
હા, તે વેચી આલીએ.
તમારી જોડે છે કોઈ?
આપણી જોડે તો તમને ખાલી લઈને આવો, તમને જેટલી જમીન વેચવી એટલી બધી વેચી આલીએ.
તો એટલું મારું કરી આલો ને યાર.
હા, તો કરી આલીએ, પણ જે જમીનમાં જે દલાલી થતી હશે તે આલવી પડશે હો.
હવે એ તો યાર તમારે જે લેવા લઈ લેજો, 2-5 હજાર.
મારી જે 2% વાળી દલાલી થઈ એ જ.
2%?
હા, 2% વાળી દલાલી જ છે.
સારું હેડો, તમે કોઈ વાત ના કરતા.
એ હું તમને ઓળખું.
હા તો વાંધો નહીં, હેડો. 2% તો 2% તાણ, બીજું શું?
એ હાર, તો પછી હું શેઠને લઈને આવું તો ફોન કરું.
સારું હેડો, તો મને ફોન કરો તમે. તો તમે ચાવું ના કરતા, મને ફોનથી જ ફોન કરજો, બરાબર?
એ હારું, હા.
એ સારું તા. હા હા હા, ભલે.
એ હારું. હા.
મોજમાં આવી જા, મોજમાં. કેટલા વાગે આવા હે?
એટલે હા યાર, હજુ તો જમીન ખાસું અંદર હેડાડી લાયા.
હા રી યાર, હા રી, જુઓ એ આ ઉપા જુઓ.
બસ
ઓહો ભાઈ ભાઈ, આવો આવો.
મજા.
મજામાં શેઠ? હવે તમારે જેવું થોડું હોય અમારે યાર.
તો પછી કઈ જમીન હતી?
ના ભેગો પડે જો ને, બાપનો આટલો નહીં રાખવાનો.
હા તો વીઘો એમ.
હમ.
હા રી શેઠ.
જમીનમાં તો કશું હવે નહીં.
તો મારે ઘાસ તો ઉજ્યું.
ઘાસ તો ઉગે પણ મારે કશું કોમમાં ના આવે ને, કારણ કે જમીન બી બહુ અંદર પડે, વાવેતર બી થાય એવું નહીં જાજુ એવું કઈ.
ચમ?
મારે કઈ સાઈડ બનાવડાવી હોય તો ચમની ચાલુ કરાવવાની.
અમે પચામાં પચામાં હોમો હોમો ઘઉં લઈ ગયા, તમારે કશું થતું નહીં.
પણ મારે સાઈડનું કામ ચાલે ને, મારા મોસ્ટ ઓફ બધી સાઈડો ઊભી કરવાની હોય.
હમ હમ હમ. તમે નહીં તો તમારા ભાઈ, અમારે તો બાબા છે કીધું.
ઓ ગડાભાઈ, શું થયું?
આવો, તમે આયા મગર.
બસ આ બાજુ આવ્યો તો શું વાતાવરણ જોવા આવ્યો હતો.
એ તો અમારે કામ છે, તમે ચૂપચાપ ઉભા રહો, તમારે શું કામ હોય વચ્ચે? આ ડંપાસ કરવા આવી ગયા.
ના ના, હું આવતો તો અવાજ આવતો હતો, હું ખેતરમાં આવતો હતો જોયું.
એ બધી વાત જવા દો, મારા જોડે ટાઈમ ઓછો, શું કરવાનું બોલો જલ્દી ફટાફટ.
બોલો ને તમે. હવે ભાઈ ભાઈ કે આપણે ફાઇનલ છે.
તમે ભાવ શું મેલ્યો?
પેલા ફાઇલ ચેક કરી લો ને.
લાવો ફાઇલ લાવો.
ખાતેદારોને સહી ઓકે ને એ ખાસ જોઈ લો. બે જ છે ખાતેદાર.
બે.
આ ખાતેદાર રે આ જગદીશભાઈ કોણ?
સાહેબ, કાગળ કમ્પ્લીટ. હા, મારો ભાઈ છે નેનો યાર.
એ રે એગ્રી હે?
અરે યાર, આ જો તો ખરા, અંગૂઠો નહીં કરા જો આ બાજુ યાર, બધું અમે બે ભાઈ, આ અંગૂઠો નહીં. આ મારી સહી.
એમને એગ્રી હે ને, કઈ જબરજસ્તી એવું કઈ કરાયું નહીં ને?
અરે તમારે હોમું બોલાવો.
કારણ કે આપણે કટલાવાળી જગ્યામાં નહીં પડતા.
ના ના યાર, હું કટલાવાળી ના હોય, મારી પોતાની. તમે ગામમાં તમને ખબર આ ભાઈ.
જમીન પોતાની, પણ તમે ભયથી કદાચ છુપાઈને કરતા હોય એ બધા કટલામાં આપણે નહીં પડતા.
અરે યાર, એ બધું એ
કમ્પ્લીટ હા ને? કમ્પ્લીટ હા ને? આ કે ના ખાલી એટલું બસ.
હા હા, કમ્પ્લીટ Complete complete.
આ તો ભાવ બોલો એટલે તમારી જમીનનો.
કીધું ભાવેશભાઈ તમે?
મેં ભાવ નહીં કીધો, મેં તમારા જોડે લઈને આવ્યા સીધા.
જમીન તમારી હે, તમે ભાવ બોલો ને, ભાવેશભાઈ નહીં બોલો કશું.
માર તો અઢી જેવા આવશે.
શું 2.5 લાખ?
હમ હમ.
2.5 લાખ? 2.5 લાખ તો બહુ પડે.
મારા ગાડી લાવી છે.
ગાડી લાવો કે લાડી લાવો એ અમારો વિષય નહીં, પણ અહીંયા 2.5 લાખ રૂપિયા ના આવે. તમે વારનો 2.5 લાખ રૂપિયા ભાવ કહો.
એટલે ભાઈ, તું પેલી મકા જા કે યાર.
હું તો હોય ભો સાઈડમાં.
હા, અમારે કોઈ વાત હોય, ખેતરમાં કોઈ કામ ના હોય, આવી જાય સીધા.
મારી વાત સાંભળો,
હા તો પણ હું નડું તને.
હા.
એ ભાઈને જવા દો. વારનો તમે 2.5 લાખ રૂપિયા ભાવ કહો એટલે બહુ કહેવાય.
સાહેબ, કોઈ કરાવો કે યાર તમે તમને ઘરના જઈને યાર, અમે તો કીધું આ તમે આખા ગામમાં યાર બધા ઢંઢેરો પીટીને આવો યાર.
જો હું ઉત્સાહ કરી કરીને તમને કેટલા કરાવડાય? 10 20.
10-20 બી ના થાય ભાઈ. ફાઇનલ ભાવ તમને આપી દઉં વારનો. વારે હું 1.5 લાખ રૂપિયા આપીશ, કારણ કે જમીન બી તમારી અંદર બહુ. આ તો બનતા બનશે સાઈડ મારા અત્યારે પડી જ રહેવાની છે.
ભાવ બરાબર જંત્રી બંત્રી કેવું ભાવ ચાલે છે?
ભાવ તો બરોબર છે, ચમ કે જો હું તમને કહું, શેઠ ત્યાંથી જ ના પાડી દે એમને કે મારે કે નહીં લેવાનું, તો હું સમજણ એમને અહીંયા લઈને આવું.
એવું છે એમ ને?
હા, તો જેટલામાં જતી હોય ને એટલી હલાઈ જ દો.
એ ફાઇન કરાવો ને યાર.
પેલી વાળ કરેલી રહી ત્યાં સુધી તમારો ભોગવટો ને.
હા, એ વાડો વાડ બારોબાર બરાબર. એ અમારો વીઘો છે બે ભાઈનો આવ્યો બરાબર.
બરાબર.
બાપનો આટલો વીઘો છે એટલે અમે નવરા આવે.
બાપનો એટલો વીઘો તો રાખો ને હાચવીને.
ના ના, બધા ગામમાં તમે જોયું તો ખરા છે, ઘેર ઘેર ગાડીઓ બંગલા છે એવું છે.
એમને લાગે હાથમાં ખાણા આવે.
તો અમે જલસા જો ક્યારે
હા,
ખાણ ઉપડ્યો તો આપણે ભાગી નાખીએ ખાણ તો.
નહીં ખણા. હા હા, પગાર ઈચ્છા હતા.
તમને ગમી શેઠ?
ગમે જ છે, પણ હું 1.5થી ઉપર એક રૂપિયો નહીં આપું.
એ ખાઈ થાય એક ખાઈ
એટલે સમજીને તમે કોઈ એક હાઈન કે એક હાઈનમાં ડન કરી નાખો.
છેલ્લે ખાઈને કરાવી દો 10 તો કરે યાર. એ તો ઘરનું છોડવું પડે એટલું બધું.
જો છેલ્લામાં છેલ્લો ફાઇનલ ભાવ કહી દઉં. આ હોય તો હા કહી દેજો, ના હોય તો ના કહી દેજો. 1.51 આપીશ છેલ્લામાં છેલ્લા વારે, એનાથી વધારે એક રૂપિયો નહીં.
શાંતિ રાખો શેઠ, હું લઈને આવ્યો, મારું માન રાખીને એક સાઈડમાં પતાવી દો.
બોલો. અરે ભાવેશભાઈ, ભાવેશભાઈ, તમારો જ મેં માન રાખ્યું, બાકી હું આટલી અંદર તો જમીનમાં કોઈ દિવસ પડતો જ નહીં તમને.
તમારું નહીં કે એમનું નહીં.
ઓ સાહેબ, ઓ સાહેબ, હું આ લોકો વાડે ચડ્યો છું એટલે મારે આટલો વીઘો વેચવો પડે હા બાપનો, નકર ના વેચું હું, કારણ કે મારા એક શોખ થઈ ગયો મને હવે લોકોને, પણ મારા લોકોનો જોઈને શોખ થઈ ગયો મને હવે.
તે ના વેકો ને, કોણ કે વેકો? પણ શોખ થઈ ગયો, પણ હું તો જે ભાવ ચાલતો હોય ને એ જ ભાવ આપું ને. તમે વધારે માંગો એમ તો ના આપું ને હું.
એટલે આ તો અમારો હોનાનો ટુકડો, હોનાનો.
અરે હોનાનો ટુકડો હોય કે ચાંદીનો ટુકડો હોય, 1.51થી વધારે એક રૂપિયો નહીં મળે. હા હોય તો હા કહી દો, ના હોય તો ના કહી દો.
ભાઈ કોક કહો ને યાર તમારા હિસાબે
મેં તો કીધું
કરો, હવે ઉઠે બેઠે કરો કોક, બીજું શું.
કઈ નહીં સાહેબ, ચલો ડન કરું કહો.
છેલ્લા 1.53,
પંચાયત કરાવી
સારું, 55, 155, 155માં ડન કરી નાખો.
1.53, 1.53.
ડન, બસ ડન.
હા તો વાંધો નહીં, 1.55માં ડન. બરાબર. દસ્તાવેજ કરાવી આલવાનો ખર્ચો તમારા માથે.
ના, એવું બધું મને ના આવડે. મારા ભાઈ એક તો પેલો એને ખબર પડતી નહીં યાર, અને પાટ એ અડીઓ કરવા ના આવો પાહો.
કઈ નહીં સાહેબ, આપણે કરાવી દીધું ને આપણા વકીલ જોડે.
હું તમને સહી કરાવીને કાગળ હાલ દઉં, એ અડીઓ મારા ભાઈને નહીં ખબર.
હા તો મને તો કંઈ વાંધો નહીં, તમારા આમ કપાત થશે, તમે જોઈ લેજો ભાઈ સામેવાળી પાર્ટી.
મારી દલાલી મારે પછી તમારી જોડે લેવાની, અમની જોડે નહીં લેવાની, એટલે કહું.
મારો વિષય નહીં, એ તમારી એમની જોડે લે ને અંદર દલાલીમાં કપાત થશે. તમારા કહેવા પ્રમાણે મેં ભાવ સેટ કરી આલ્યો.
તો મારા એક આપણે તમે હાલશો ને
હું શાનો હાલું તો તમે એ તો એટલું તો કરો યાર, 2% નહીં લેતા યાર.
2% કહે તો લો તો પછી કપાઈ દો ને અંદરથી.
તો તમે યાર એટલું તો કરાવો ને યાર.
એ સાહેબ, તમે તમારા પેલા વકીલ જોડે કરાવી દેજો ને સાહેબ, બરાબર?
સારું હેડો, વાંધો નહીં હેડો.
કાલે અત્યારે ટોકન આલવું હોય કે કાલે હાલવા આવશો?
ટોકન તો હવે કાલે ઓફિસે.
આપણી ઓફિસ આવી જજો.
હું ઓફિસે ના, ગામમાં ઓફિસે નહીં આવું હું.
મારી ઓફિસ જોઈ તો
તમારી ઓફિસે આવવામાં તકલીફ થાય યાર.
ભાઈ, આવું હોય, પેમેન્ટ લેવું હોય તો આવવું પડે.
અરે યાર, પણ તમે એક કામ કરજો, બારોબાર આપણે હોય હે ને એ સીધે જ પતાવી દઈશું વાત. આ ગોમમાં હું કહું, આપણે ગોમવાળા
મેં તો બધા જમીન જોઈ લીધી, હવે હું જમીન ઉપર કામ સિવાય નહીં આવું.
તમે તમારા માણસને ગોમને
હા, તો ગોમના તમારા ગોદરે આવી જજો, ગોમના ગોદરે હિસાબ ચૂકતે કરી દઈશું.
પણ યાર, આપણે કોઈ ત્રણ જણા જોડીએ તો ગોમનું હું કઈ જોડાવું હોય આ વસ્તુ?
તમે આપણી ઓફિસે આવી જજો, આપણી ઓફિસમાં જઈ ગયા.
મારા કોઈ ગોમ ભેગો નહીં કરવાનો, ગોમના ગોદરે આવજો, તમને બેગમાં હું આપી દઈશ, તમે લઈને નીકળી જજો.
એ સારું, હેડો તો.
બરાબર? પણ દસ્તાવેજ પહેલાં દસ્તાવેજમાં સહી કરી જજો, બરાબર? દસ્તાવેજ વખતે બોલાવું એટલે
સારું, હા તો ભાઈ, હા ભાઈ તો લઈ જ જો ને, અત્યારે
આ ફાઇલ લઈને આવજો.
ફાઇલ લઈને આવજો, એક હાથે સહી ને એક હાથે રૂપિયા,
થોડું દોડો ટોકનની વાત
ટોકન બધું કાલે ભેગું.
બધું કાલ ઓન the spot.
થોડા ઘણા મને આલો પણ.
ટોકન શું કરવા આપવું? ડાયરેક્ટ પૂરેપૂરું પેમેન્ટ, કેશ પેમેન્ટ આપી દઈશ તમને, બરાબર?
હા, સારું સાહેબ, હેડો તાર.
હો ચલો.
એ આવજો ભલે હો.
એ હા, હું આવું સાહેબ હો.
હા હા.
જે હાલ છે ને તે કાપીને મય આલ્યો ટોકાવાળી.
હા, 2% કાપવાની, પણ પેલું તમે મેં કીધું, હા હા, સમજણ પડી ને તમને?
હા, એ સમજણ પડી.
એ સારું તો હું
પણ હું શું કહું, તમારા ભાઈ એગ્રી હે ને?
એટલે યાર તમારે હોમો અંગૂઠો બતાવો, બધું બતાવો.
કેમ કે મારા આમની જોડે પછી જુઠ્ઠું બોલવાનું થા. કેમ કે આ શેઠ બહુ પેલો મોટો શેઠ હે.
એટલે યાર ગમે એવો મોટો શેઠો મારા ભાઈને તો મેં મનાવી લીધો, હવે એ તમારે શું ટેન્શન લેવાનું?
હા તો બસ તો તાન બરોબર.
બસ તાણ, સારું હેડો, બરાબર શું કીધું?
હા હા એ હા.
હા હા, આજ તો હવે પૈસા આવવાના છે, ચલો.
આગેવાનને કેવું પડશે. આ જો આગેવાન હોય ખાટલા તોડી અને ગામમાં ઓટલા તોડી. ઓ આગેવાન, અરે ઉભા થો,
હા, શું છે લે અમિતચંદભાઈ?
અરે ઉભા
શું હલ્યા?
ઊભા તો બુડો.
થો, આપણા ગામમાં ઓનારા જ થઈ ગઈ. હું
શું ઉનારત થઈ ગઈ?
શ્યામ, શું થયું છે?
ના ના, પેલો આપણો ગોડો ગોડો કૂટતા હતા ને, ગોડો તો ડાયો નીકળ્યો.
બેહો. હા, ગોડો શ્યામ
ઉવ પેલો એનો ભાઈ નહીં, પેલો ભોળો બિચારો જગો, એને ભૂલવી નાખ્યો આખો.
જગો. હા, શ્યામ
એને એક વીઘો ડોહાની જમીન નથી, એ કોઈક આવ્યું તું સહી કરી વેચી મારી.
ઓવે
શું યાર,
વેચી મારે.
હા, તો આપણે તો ગોડો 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 ડાયો નીકળ્યો હતો.
શું કહો છો? અને બાપડા પેલો આ ભગતડો માણસ હોય એના 2 વીઘા ભાગ આવેલું એ.
પેલા ભગતની બજારની
ભગતની વેચી મારી જમીન.
એટલે એવું ના ચાલે લ્યા.
અરે હું એક આવતો, હું ઊભો તો ખાસી કપ ઊભો રહ્યો.
પણ તમારે પહેલા આવું તો જુઓ કે નહીં?
એટલે હું ઊભો હતો, મને ધમકાઈ મને કે જતો રહ્યો, હું કહું ઊભો છે, પણ હું આડા કોને બધી વાત ઓભળી.
એટલે
આ તો ખોટું થયું શિવાભાઈ.
અશોકભાઈ, આ તો ખોટું કહેવાય.
હા, બહુ હોનારત થઈ ગયું યાર. પેલો ભોળો છે એકદમ ભગત યાર.
સાત વાગણ એ સાત વાગણ
એ આમ ખેતરમાંથી આમ નીકળે એ બધા.
મારું આ કોક કરવું પડશે લે ભાઈ. પેલો જગો ભોળો બાપડા, એના તો છોકરા હાવ ગરીબ છે ને બિચારો દંડે જવાનો.
ત્યાં ગોડો ગોડા પેલા આ
હા, એટલું 5 વીઘા છે એ મારા બેટા પાર મેલવાના શું?
જોબુના થળિયા જેવો રહ્યો એ.
હા, કાળો
એ નહીં, ગોડો લ્યા આ
ગોડો.
હા, ગોડો તો હા, એ જોબુનો થળિયા જેવો જ છે.
જગાનો ભાઈ.
તાણ શું એને બુદ્ધો હોય યાર.
હા, શું હું તો ગોડો ગોડો ડાયો નીકળ્યો.
શેનો ડાયો? આ ભયનું કરી નાખ્યો ડાયો કહેવાય.
અને તાણા આ જુઓ તો ખરા, પણ મારો વર્ષો.
ડાયો જ કહેવાય ને. આપણે તો ગોડો ગોડો ખૂટ્યો.
હે, આપણે તો ગોડો ખૂટ્યો લે.
હેટ ભમરાળ.
હા, હવે એના ભાઈનું કરી ગયો તો પછી આપણે શું બાકી રાખશે?
ઓહો, હા તો આપણો તો શું બાકી રાખ મારો વર્ષો.
લો હરો કોક
લે હળો હળો
હેડો હેડો
એને બચાવો બચાવો ભાઈ.
હળો.
સચ આગળ એમ કહો પણ
એ આ બાજુ ખેતર બાજુ હતા હું.
ખેતર બાજુ તો એને ગામમાં બોલાવી લાવો.
ઉવ્વ. હા તો ફોન કરજો હો તો.
હા તો મારો બેટો કપાળ ભમરાળો નીકળ્યો.
કપાળ ભમરાળો પેલો જગો તો બાપડો ભગત છે લ્યા.
તાણ
એક નંબર એકદમ ભગત છે હરુપાને કોક કહેતો કે સર ખાલી અંગૂઠા ન તો અંગૂઠો કરાયો.
લ્યા અશોકભાઈ આનું હું કરશું શું લે?
કશું નહીં થવા દઈએ હજુ તો કોઈ અંગૂઠા કરે કોઈ થોડા.
અંગુરા પૈસા પૈસા તો કોઈ લીધા નહીં ને?
બધું દલાલ આવી ગયો.
દલાલ આવે પણ પૈસા તો નહીં હલાણાર.
પૈસા અત્યારે ટોકન આલવાની વાત ચાલતી હતી. હવે
હા
ટોકન વોકન કશું નહીં હાલવા દેવું તમે હેડો.
શીચો હવે આલે પૂછો.
કશું નહીં, એના એના ભાગ
ટોકન છે હાલા ગામમાં જમીન જ વેચવા દેવી નહીં, ઓથી દલાલ જ લેતો લેતો જાય છે ને.
તાણ.
ઓ લો જલ્દી.
લે હળો
આ બાજુ હતા.
ને
ગોડો જબર કર્યું હો.
જો યાર ભાવેશભાઈ, વહેલા વહેલા બોલાવી લીધા તમે યાર, કોઈ આવ્યું નહીં યાર.
અમે તો કઈનું કીધું ચીલુભાઈ યાર, તો એ જ ને.
ખોટું યાર પૈસાની જોખમ લઈને આપણે ભરવાનું.
ઓહો ભાઈ ભાઈ આવો.
હા બોલો. હા
ઓ સાહેબ નમસ્તે.
હા નમસ્તે.
બોલો બોલો.
હું કર્યું ફાઇલ બતાવી દો સાહેબ ને.
લાવ ફાઇલ લાવો, બોલું કશું નહીં.
જો આ કામકાજ બધું રેડી જ છે.
હા ભાઈ જોઈ લેજો બરોબર હો સાહેબ.
હા જો અમારે બે ભાઈ સહી સિક્કો બીકો બધું કમ્પ્લીટ બરાબર.
બસ અમારો તો હાથ બહારના ઉતાર આજુ મતલબ હે.
લે હાલો ને, અમે પૈસા હાલો ને યાર.
પછી એમની ફાઇલ જોયા વગર ના હાલે ને મારે.
બસ કમ્પ્લીટ હાલ દો ભાઈ.
હાલ દઉં ને
હવ જો 5 લાખ રૂપિયા તમને કેશ આપીએ, બાકીના બધા તમારા બેંકના ખાતામાં આવી જશે.
બરોબર.
ઓકે કશો વાંધો નહીં, કશો નહીં.
બરાબર? RTGS કરાવી દઉં હું.
RTGS કરાવો ને.
હા,
હા હા તો આવી જા, હમણાં હોજી લગભગ આવી જા.
લો અરે
અને અમે હવે છૂટા ભગવાનના ઘરોથી. જો હવે એમને પૈસા હાથમાં રહેતા નહીં,
અરે જો પૈસા નહીં રહેતા, જમીન ના પૈસા નહીં રહેતા. જો પેલા પડે નીચે
ઓહો હો,
પૈસા વધ્યા નહીં, મગજ ભમ્યું નહીં.
ભમી નહીં.
પૈસા
જેવું નોમ છે ગોડાલાલ એવા કોમ છે.
પૈસા. હા
કઈ નહીં ચીલો ભાઈ, આપણે હેડો
હવે આપણે હેડો ને, આ ભાઈનું ગોડાલાલ ભાઈનું સટકી ગયું.
મારા ભાઈ તો ખબર, મારા ભાઈ
સરચી હેડો.
પૈસા મારે તો ભાઈ છે તો પૈસા કશો વાંધો નહીં. ચલો પૈસા.
તમે યાર ખોટા ખોટા અમને હેરાન કર્યા ખેતરમાં.
તો ક્ષેત્રમાં કોઈ નહીં તો તમારે કહેવું તો
આમ
કોઈ હેરાન નહીં કર્યા મીએ, હું મારી નજરે જોયું.
પડક નહીં તો બિચારા પેલો અલ્લા નજરે જોયું તો પણ પેલો ગરીબ માણસ દંડી જવાનો ને જગો ભજ્યા.
હા પણ હવે નહીં દેખોણા એટલે આપણે શું કરીએ કો?
આ શું કહેતા ખેતરમાં બધા હા આમ હા તેમ તાણ.
હા કે ખેતરમાં તો કોઈ છે નહીં.
અરે હું હતો તારા ખેતરમાં હતા.
અલા પણ તમે ખેતરમાં હતા તો ખેતરમાં જતા ચોર્યા.
હવે બસ મને હજી મોકલ્યો હવે કે જતો રે તારું કોમ નહીં મને, બરાબર? એટલે
પણ તમારી જગા ભાઈ તો લઈને આવું તો અમારી જોડે.
પણ પેલા તમારે પેલા અહીંથી ફોન તો કરાય કે ના કરાય કે આવું બની રહ્યું, તમે આવો તમે ના આવો.
મૂકો પેલા જવા દો, પેલા આગેવાનો અચાનક ફોન કરું છું કે મારા પર આ તો તડી પાર કરી તો લોકો.
હા હેરાન કરી નાખ્યા અમને.
તાળી પર ગામમાં ખોટું થાય તો કહેવાય તો ખરા કે નહીં?
પણ મારે તો શું ભલે 3-4 જણા હતા એ રહ્યા.
અરે ત્રણ ચાર જણા હોય પણ પેલો જગો તો બિચારો આપણો.
હવે અભળો અભળો, હું કરી એમ કરીએ હવે તો જઈને ફોન કરીએ પેલાને, બરોબર?
હા જગાને પેલા બોલાવો.
હા
જગાને બોલાવીએ, પેલા કપાળ ભમરાણાને બોલાવીએ.
હા એ એક હા
હા વડિયાર બોલાવો.
ઓવે
બરોબર? અને એને આપણે એ જમીન જવા નહીં દેવી.
તો હવે
એ ભમરાડો કાર્યો છે એને બોલાવો.
બરોબર? હા,
હું અબલીના કાતરા જેવું શરીર છે ને, જો કે રૂપિયા લઈને બેસી ગયો કે.
અને આપણે તો ગોડો ગોડો.
બધા પૈસા લઈ લીધા.
હોવે, સોદો થઈ ગયો, બધું થઈ ગયું કમ્પ્લીટ કે એવું વાપર્યું તાણ.
મારો વર્ષો જબર કર્યું આને તો. લે,
એટલે અજબો રૂપિયાની જમીન હતી કોણ હતો?
એક કામ કરો, હું શું કહું છું અશોકભાઈ, ફોન કરો અને
ફોન કરજો.
એ બોલાવો, તમારા જોડે હે નંબર?
પેલા હો મારી જોડે જગાભાઈનો નંબર છે,
હા તો કરો ફોન.
હા તો બસ ફોન કરો,
જગાભાઈનો નંબર છે.
બરોબર, હું અહીંયા આવતો રહું. જગાભાઈને ફોન કરો.
લગાવજો ફોન.
લે, હું તો આ બાજુ બેસું.
હા બેહો. અને
હું કહું, પેલા જગાભાઈ, તમારા જોડે નંબર હે?
જુઓ, હા, મારી જોડે નંબર છે જગાભાઈનો, હું જગાભાઈને ફોન કરું, બરોબર?
જગાભાઈને ફોન કરો. ઓ કરો, જગાભાઈને બોલાવજો એટલે કરીએ.
આનો બોલાવીએ. આ તો બિચારો ગરીબ માણસ દંડાઈ જાય એવું ના કરાય યાર.
અને એક નંબરનો ભોળો માણસ છે યાર,
ઓ પેલો, ઓ
હો યાર,
ભગવાનનો માણસ.
ના પેલો જોબુનો થળિયા જેવો, ઓબલીના કાતરા જેવો ઓકો, તાણ કપાળ ભમરાડો.
તારા અને
મને તો આ પૈસા દે.
ઉભા ઉભા, લાગ્યો લાગ્યો ફોન. હવે આ ભગત ઝટ ઉપાડો તો સારું કે. હલો જગાભાઈ, છો છો ચોકણ છો?
બોલો. હા હા બોલો. હા, અરે આ બહાર આવ્યા, બોલો.
હા તો અમારા ઘેર આવો, અશોકભાઈ ને મેં બેઠા એમના ઘરે.
હા હા આવું હેડો.
ચોકમાં આવજો બહાર.
આવો ચોકમાં, ચોકમાં હો.
હા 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 આવું.
આવો છો ભાઈ, મારી વાત થઈ ગઈ.
આવો છે.
થઈ
હો આવો. જો હવે જગાભાઈ આવે, એના કાલે જ સિક્કો મરાઈ ગયો છે ને, અંગૂઠો કરાયો છે ને, એટલે ખબર પડી જાય. આપણે જગાભાઈને પૂછી લઈએ.
સમજા પૂછ્યું જુઓ બરોબર.
બોલો ભાઈ, શું કહેતા હતા?
આવો આવો જગાભાઈ, આવો આવો આવો, બેહો
આવો જગાભાઈ, આવો આવો.
આવો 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 જગા ભાઈ, બેહો બેહો બેહો.
બેહો. તમારે કોક હમણાં શું થયું?
બોલો, શું કહે?
કોક ઘરમાં જમીનનો બમીનનો ડખો થયો કોક
જમીનનું તો મને ખબર નહીં શું હતું.
કોઈ ઝઘડો થયો છે ભાઈઓમાં કોઈ?
ઝઘડો કોઈ થયો નહીં,
અરે તમે તો યાર ખોટી ખોટી વાતો કરો ને યાર.
કે હમણાં કોક સિક્કો સહી કરાવી દીધી
સહી કરાવી હતી ભાઈ, પણ મને એમ કહેતા હતા કે પૈસા કોક સરકારમાંથી આવવાના, એના માટે સહી કરાવું.
કઈ એવું?
હા એવું કહી
એટલે સહી કરી હતી કે અંગૂઠો લીધો?
સરકારમાં પૈસા આવવાના એમ?
અંગૂઠો કરી ગયા. મને તો
અંગૂઠો
ના, પણ તમારે પૂછાય નહીં કે શેમાં
મેં કીધું,
પછી આમાં સરકાર અત્યારે છે ને, સરકાર તમને હાલે શકીએ.
મેં ભાઈને એમ કીધું કે પૈસાના માટે સહી કરાવો, મને તો કહો.
હા,
મને કે આ તો સરકારમાં પૈસા આવવાના, તમે તારે અંગૂઠો કરજો ને કે.
સરકારમાં પણ એમ છીએ, સરકાર છીએ, સરકાર કોઈ નવરી પડી હોય 5 રૂપિયા કોઈને હાલતી નહીં, તમને ચોઈ હાલે એટલા બધા રૂપિયા.
પણ એવી મને ખબર પડતી હોય તો મારે અંગૂઠો સારું પાડો પાડ દબાઈને કરી ગયા.
તમારું જમીન વેચી નાખી.
તમારી જમીન વેચાઈ ગઈ
બસ
શું કહો છો?
અને તારે
હા,
મને તો કોઈ આવું કીધું ને.
તમારે પેલું કટકું પડ્યું હતું વેચી મારી એને.
આ તો હું ભોળો માણસ છું, ભોળવાઈ ગયો એવું થયું ને.
એવું છે, પણ તમારે સિક્કો સહી શું કરવા જરૂર?
આ તો મારા આવતો હતો ને
તમારે પૂછાય નહીં?
પણ શું કરું હવે તાણ?
જેમ શું કરવું તો કે ભાઈ શેની સહી સામાન વંચાય, કોક વાંચીને સંભળાય એવું તો કહેવાય કે ના કહેવાય?
પણ એવું કોઈ કીધું જ ના અને ભોળવીને હાન સહી કરાય.
પણ તમને વાંચતા નતું વાર તો કોઈક બીજા આજુબાજુ છોકરાને બોલાવીને તો વંચાવાય.
કોઈ નતું ભાઈ, ખેતરમાં કરાઈ ગયો.
અલે આવા નવાથી ગોડા ચોથી રહો તમે.
કરો પેલા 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 કપાળ ભમરા.
અલે શું ખબર પડે અમને એટલી ખબર ના પડે કે ભાઈ તું શેની સહી કરાવે? સરકાર અત્યારે કોઈ હાલે છે રૂપિયા હાલે છે?
હું શું કહું, હાલ દૂધનું દૂધનું પાણી પાણી થઈ જશે. પેલા કપાળ ભમરાળાને ફોન કરો.
એનો નંબર મારી જોડે નહીં, તમારી જોડે હોય તો ફોન કરો.
એમના ભાઈના કારણે કરાવવાનો ના હતો.
એટલે પણ ભાઈ વાપરો, મને કે ખેતરમાં આયા દોડતા ચોપડો લે અને મને કે સહી કરો.
હા હા
એટલે પણ મને સહી કરતા આવડતું, મને કે અંગૂઠો કરો, કરીને કરીને ગયા.
હા હા,
એવું ના કીધું કે શું હોય, પૈસા સરકારમાં આવવાના ને એટલે સહી કરાવું. તો હું શું કરું?
એવું કીધું એમ? આ પેલા હાથ બારના ઉતારાના પૈસા આલે ને કરીને ભોળવી નાખ્યા.
બરાબર તો અભી હાલ. હલો,
હા બોલો.
કોણ બોલ્યું?
મો ગોળો.
હાલ ભાઈ વા વચ્ચે આવો તો કોમ. હ, અરે કોમ છે, આવો ને.
શેના માટે? તમે કોણ બોલો?
કે ચોકમાં આવો કીએ.
અલ્યા કપાળ ભમરાડા હોય આય ને.
હા આવું હેડો.
હારું આય. આવવાનું કીધું પણ મને નહીં લાગતું કે આવશે.
મને ના લાગે આવે.
ના ના, આવશે આવશે, જો આવશે.
ના આવે.
ના આવે લ્યા, તમે ગમે તે કરો આવે જ નહીં.
તમે કા હવે એના હાથમાં રૂપિયા આવ્યો, અમારી હોમાં આવતો છે.
એ આવે જ નહીં, ના આવે. એને ખબર પડી ગઈ કે આ બેને ફોન કરીને બોલાયા છે, એ આવે જ નહીં, કોઈ સંજોગોમાં ના આવે ભાઈ. અને આ ભાઈ એમના મોટા ભાઈને છેતરી નાખ્યા.
છેતરી ના છે પૂરેપૂરો.
પણ તમારા કોકના કોક છોકરાને તો જોડે તો રાશિ વંચાવાય કે ના વંચાવાય ભૂડો?
પણ ખેતરમાં કોણ હોય?
ખેતરમાં કોણ હોય?
અલ્યા ખેતરમાં ના તો કે હેડ ઘેર અને હું વાંચીને પૈસા કરાય એમ તો કહેવાય.
અલ્યા પણ ઓ સર શિવાભાઈ, આ મોણાએ કદી કોઈ દિવસ કોઈને કશું કીધું?
આટલો બધો તો વિશ્વાસ ના મુકાય. હા, કશું કીધું નહીં, એમાં એમાં તો ભોળવાઈ ગયા.
કશું નહીં.
તમે હાલ કહો તમારા માટે સહી કરી નાખ.
એટલે પણ એવી રીતે તો હાવકે તો ના રહેવાય. પૂછાય તો ખરા, અત્યારે કોઈ સરકાર કોઈને હાલે છે
તો હું એ જ કહું, એક વાત સાંભળી લો, ભોળા બનાવાય પણ ભોપા ના બનાય.
પણ શિવાભાઈ તમે હાલ,
તમે ભોપા બન્યા.
હા પણ મને તો એવું તમે હાલ એમ કહો, તમને ઓળખું છું, તમે હાલ કહો કે ભાઈ સહી કરજો તો હું તો કરી નાખું.
તો
ના, અત્યારે ના કરાય. હવે
અત્યારે ના કરાય. અત્યારે જમાનો બદલાઈ ગયો છે, અત્યારે જમાનો બદલાઈ ગયો છે.
બધી રીતે જોવું પડે.
ચોથી તમને સહી કરાવી દે ખબર ના પડે અને તમારા ઘર નંબર બધું વેચાઈ જાય.
એટલે પણ જમાનો બદલાઈ ગયો હવે, ભાઈ તો ના બદલાઈ જાય ને.
તમને વાંચતા ના આવડે તો કોઈક ગામમાં આવીને છોકરા બોકરા જોડે તો વંચાઈએ કે નહીં?
હે, જમાનો બદલાઈ ગયો, ભાઈ બદલાઈ જાય આગો.
એટલે ભાઈ અત્યારે તો હકા ભાઈ બદલાઈ જાય, ખબર પડતી નહીં.
આ બદલી તો નાખ્યો.
વાત કરો હતી. આ ના જોયું તમારો હકો ભાઈ તમને બદલી નાખે, ખબર નહીં પડતી?
તમને ખબર ના પડી કરાઈ ગયો સહી.
જમીન વેચાઈ ગઈ,
તો હું કીધું એને આબાનું કીધું.
નહીં હજુ આવ્યો. તમે કરો ફોન, તમારો વળી ઉપાડો તો.
જમીન જમીન કરતા વેચી મારી.
હલો.
બોલો.
ચો છે ભાઈ ગોડાલાલ?
હું મારે તો
આવો ને તમે ભાઈ ભાઈ ગોદરે.
હવે મારે તો એવો ટાઈમ નહીં ભાઈ અત્યારે.
પણ શું ટાઈમ નહીં? વાય ને કોમ છે ભાઈ.
મારો નહીં ટાઈમ હોય, મારે જવાનું હોય, કામ કામ બામ ના હોય કોઈ.
કોમ હોય પણ ભાઈ બોલાવે તું ના આવે, શું કોમનો?
હવે નહીં કઈ કામ તારું તારું હોય, તું તારું કામ કર ને હું મારું કરું.
સારું ભાઈ, તાન જવા દે જા. ના આવો ના પાડે, શું કરું?
શું કે?
મારું કરું ને તું તારું કર. હવે શી
એ નહીં આવે, એ નહીં આવે.
આ ફાઇનલ તમારે ફાઇનલ ઓને વેચી મારી.
વેચાઈ વેચાઈ ગયો.
વેચાઈ ગયું, વેચાઈ ગયું.
હા.
આ એનો આ જવાબ આલ્યો કે તું તારું કર ને હું મારું કર. આ પૈસા ગણીને બેહી ગયો.
આ કાચંડા છે, કાચંડો ચેવો રંગ બદલે, એમાં કાચંડો રંગ
બદલે, એવા રંગ
એટલે આ પછી વાતો કરે કે મોટી મોટી ગાડીઓ લાવવાની, બાઈકો લાવવાની વાતો કરતો હતો.
બદલવા માંડ્યો.
અત્યારે નવરો થઈ જાય ને એના છોકરા ઉડાડી એમાં છે ખબર નહીં પડે.
આ મને લાગે શોરૂમ તો નહીં ગયો.
આ વાના ભાઈ તમારા હવે જગા ભાઈ પૈસા તો ના, એ તો કોઈ જમીન તો હવે વેચાઈ ગઈ, તમે સહી કરી હોય એમાં તો કોઈ થાય નહીં. પણ તમારો એનો અમે કોક ગોમવાળા ભેગા થઈને હા ના કરીને તમને એનો વ્યવહાર હલાવીએ અડધો અડધ. બીજું તો શું થાય ભાઈ? આ તા ને અશોકભાઈ.
લા કાચંડો હારો તે ચોમાહુ આવો તાણે રંગ બદલા, આ તો બારે માસ રંગ બદલો.
વાત સાચી છે.
બડો કાચંડો કહેવાય ઓને.
વાત સાચી.